ડોશી કાંઈ ખબર છે?
ના ના
હા, મેં આપણી ખોરાકી મેં હંગરી છે, તને કાંઈ આજે સુધી ખબર પડે?
ના ના
મેં આખી મારી જિંદગી ગાય તને તો મેં કીધું માયા આપણા ખેતરમાં એક ખૂણે દાટી, છોકરાને નહીં ખબર કોઈ નહીં, આપણા ગઢપણ કોઈ પા એટલે હું દાટી આવ્યો વાડીના ખૂણામાં.
ના ના, છોકરાને નહીં ખબર. ના, નો પાળે હો. તો મને જ કયો ક્યાં દાટી છે એમ.
એક કોઈ આપણો હાથમણો શેડો શેડો છે ને ખૂણો, એ ના દાટે છે, છોકરા ન કીધી.
હા, છોકરા ન કહે તો આપણે પછી શું કરવી ખાવી?
હા, આ તો એ જ વાત છે.
આપણે પછી છોકરા દે ને રોટલો તે.
જો જમીન દઈ દીધી પછી આપણને ધક્કો દઈ દે, તરત જ દઈ દે.
હા, તરત જ. અને છોકરાને બહુ બહુ ભૂંડ્યું છે.
અરે એની વાત જ નહીં, છોકરાને તારે આટલી નહીં કહેવાનું.
અરે નથી કેવું.
હા બસ,
એટલે મોટા આમાં પાવર આવતો નહીં તારો ડોહો.
ભાઈ ભીખા, પણ ભાઈ ભીખા, આ તને શું લાગે છે? આ બધું ગયું બધું જો ને તું.
પણ એમ ડાયરેક્ટ નો હટતો શોટ આવશે.
આપણે ક્યાં છેડા દીધા? કાઢ નાખ્યા જો ને છેડા જ નહીં.
લે લા કા આ તારો ડો મારે એમ કે ઇલેવન જ આમાં દીધેલું છે.
આ બધું નવું નાખવા માંગે, પણ આ છેડા જ નથી દીધા ભલામણા. તું જોતો ખરા.
બાબા ડોશી હમણાં વાત કરતા તે સાંભળે હતી,
હા, હું કાંક માયા માયાની વાત કરતા હતા.
તારા ડોહાથી આખા પડામાં છે. હું તો એમ સાંભળ્યું તું.
ના ના, એક ખૂણામાં ચેક ડાક્ટર છે એમ કીધું, શોખ ન પડ્યો કે એક ખૂણામાં જોતો.
એટલે કીધી નાખ્યું ને આપણા આપણા રાજ્ય આવા મછલી ટાટરમાં ની માં એ મારા દીકરા હારો માળો કરીને બેઠા.
ઈ તો માછી નહીં, તો મચી એનું નહીં. આપણને કીધું ખરા, આપણે એના છોકરા છે તો આપણને કીધું. બાબા ડોશીએ સાનું માનું રાખ્યું જો
પેલા મનાવા પડશે ને, એમ નામ તો નહીં આપે. આના ટાટર હવે
ટાટર ને આપણે આગળ પૈસા કઈ હોય નહીં. બાબા ડોશી એની બાબા ડોશી આગળ હાલ્યા ભાઈ.
એની પાસે લઈ આવી એને કે તમારું ડોહ કઈ આ ખોટવાણો છે, હમણાં ઢોર પાવાના પાણા નથી. હાલો
હા, હાલ.
સમજો, આ બાબા ડોશી પાસે પૈસા લેવાના સ્ટાર્ટર ના અને ઓલું માયાનું મનાવવા પડશે.
હા,
નકર તારા ડોહા માયા નહીં આપણે બતાવવા મરી જશે તો એમ નામ.
આપણથી સના માના વાત રાખી છે. તો છોકરા ક્યાં ગયા?
તો વાડી ગયા છે
આ બાબા ડોશી તારા ડોહા હારે બેઠા
હા, આવી ગયા એમ.
જો આમ આજના તૈયાર રે, બહુ તૈયાર.
હા, વાતો કરી આવી ગયા. જો તૈયાર કાંઈ નહીં, વાડીએ ગયા હતા ટાટર ખોટવાનું, લાવો પૈસા સારું કરવા જવું.
એ કાલ પબ્લિક હમું કરાવ્યું
બળે ગયું સાને પૂછો નનકાને,
હમણાં મરી જાત, સીધો
કા
બળે ગયું ટાટર.
જ શોટ આવ્યો.
પણ ધ્યાન રખે ને બેટા,
મીઠા લીમડા સુગંધ કેવી આવે છે?
હારી આવો છો
આલ્યો બાબા, હું ગો તમે તે
મારે જ ઘટ પણ આવી ગયું, આમાં શું હોય?
એ બાબા કેમાં તારો બાપ છે? બાબા છે, બાબા કહેવાના. હવે હું જો બાબા જેવો થવા મળ્યો પછી મારે એને બાબા કહેવા પડે.
લે, ઈ બધું બધું ઠીક.
હા બોલો.
છોકરા બગડી ગયા જોવો તો.
અત્યારની પ્રજા છે બુંદી ખોપીને.
બેઠો બેસ ન કર, નહીં માને તારા ડોહા.
બાબા, હું તમને શું કહું છું, તમે કાલે શું વાત કરતા?
હા બોલો. અમે કાંઈ વાત નથી કરતા.
ના ના, તમે છોકરા આગળ હાવ ખોટું બોલો છો.
આ છોકરા કે મેં છુપાવવાનું,
કાંઈ વાત જ નથી કરી બટા. ડોશીમાં તમે હાવ ખોટી ના છો. કાંઈ બટા વાત જ નથી કરી. અમે એમ કહેતા હતા
કાંઈ તમે સાના માના બે માણા ખસબસ્યા કરતા હતા, માયાની વાત કરતા, તમે અમારથી છુપાવો છો.
લે,
આવા લુગડા પહેરવાના હોય, માયા હોય તો આવા પહેરવાના હોય.
અને તમે આવા વેહ હોય તમારે અમાર.
હા, તમને તો અમે મેળ્યું ન કરી દેવી.
હા ભીખા કે કા કે તું
પણ તારા ડોહા લુગડા ના નથી દેતા ને માયા દાટીને બેઠા.
ભીખો શું કે ભાઈ તમને વ્યાયામ છે
તો આપણને એમ નથી બાપા, તમે ખોટું બોલો માં,
એમ નથી કયા પડામ દાટે કયો ને એને ખોદી નાખી.
એ કઈ પડા માંડા કે એ નથી.
સમજો આપણે જવું જોઈશે.
જવું જ પડશે.
ડાક્ટરના પૈસા આપવા હાલો, અમારે જવું વાડીએ.
અમારે ટાટા હમું કરવા જવું છું, માયા ગઈ તમારી માયા.
અદાય ગયો ને ભાભા ટાટર તો પાણી તો
જાઓ ને ભાઈ, ના બાકી લખાવી દીધું ભાઈ, દઈ દીધું.
ભાભા નામ દઈ દેજો.
હા, મારું નામ દઈ દીજો.
તો હાલ ભાઈ,
હાલ
દુકાન વાળા ભાભા હોય ને નામ દઈ દેજો કે ભાભાએ કીધું અમારા.
હા,
વાંધો નહીં હો ડોશીમાં.
મારે ખબર તો પડે કે હો, ખબર પડે કે છે હવે માયા ફેરવવી પડશે.
હા તમારે માયા ફેરે ફેરે અને તમે વાતો જ્યાં આવે ના કરતા નહીં.
એ ત્યાં કોકને વાત કરી હોય
મેં નથી અહીંયા આપણે અહીંયા બેઠા બેઠા વાત નથી કરતા હમણે.
એ આ આપણે ભીખો આવીને મજો કહી ગયો બહાર.
હમ
મજા હવે ફેરવવી પડશે આપણે.
તો તમે જાઓ.
હવે તું આ બેસ ને હું જાવ ફેરવી જાવ, ખબર ન રહે.
હા હા તો ફેરી આવો તે અત્યારે અત્યારે.
હા, જવું.
હા સમજો કોઈ ભાળે ને હો, ભાળ છે ને તો આપણા હાથમાં કાંઈ નહીં આવે.
અરે નો ભાઈ, હા
અને હળવું હળવું આવી ગયો પાછા.
હા હા
હા ભાભા જો હાલે આવે છે, એક તો પગે નહીં સરખો પડતો. આવો આવો
હા હા, પરસેવો વળી ગયો.
ફેરવી નાખી
કોઈ ન કહેવાય, મેં હંગરી દીધી છે બીજી.
બીજી.
હા, બીજી હંગરી દીધી છે.
હળવું હળવું તમે વાત તમે ક્યારેક કયો ને તો હળવું હળવું કહીજો મને તે તો.
હા હા, હો હો, પછી એવું લાગશે ને તો છોકરાને કહીશું, નકર પછી.
સમજો આજ તો આ મશીન લાયા છે મારે, આપણે હળ લાયા છે, ખેડે નાખી પડવું.
હો અને હું ભીખા શું કહું છું, આપણે ભાભા ડોશીને કોઈને ખબર પડવી જોઈએ નહીં. આપણે ખોજ નાખવું સાના મને ભાભા ડોશીને નથી કેવું
અરે પેલા હું આમાં જોઈ લઉં
તો એમ નહીં.
તો
ભાભા ડોશી આપણને ખબર પડવા દીધી કે માયા હંગરી છે એની એમ
ખબર ખબર નથી પડવા દીધી, પણ આપણે આ માયા તપાસવા જ લાયા છીએ.
તપાસવા લાયા છે ને ભાભા ડોશીને ખબર નહીં પડવા જોઈએ ને. આપણે બે આપણે બે ભાઈને બધું ખાઈ જવાનું છે.
સમજો પેલા હું જોઈ લઉં આમાં, પછી તું ખોજ, નકર ખોજી ખોજી થાકી જઈશું.
હા તો હાલ તું જો, હાલ હાલ ચેક કર
એટલે આ મશીન હાચું છે ખોટું તારું?
કેમ થાય છે, નથી કળાતું કાંઈ
આમાં માયા ક્યાં દેખાડે? આપડે એક લાખ ને દસ હજાર તો પડાઈ ગયા.
પડે ગયા ને તો તારા ડોહા આપણે એક હોય તો બીજા આગળ ઉછીના લઈને બે હજાર લઈને લીધું ને.
તો
હા
આટલામાં માયા દેખાડે છે આમાં.
દેખાડે છે.
હા આયા આયા ખોજ, સરખું ખોજજે હો.
હા તો તું આગળ અહીંયા તારા ડોહા પાણા છે ભીખા, કાંઈ છે નહીં.
લા તો તારું ડો આ મશીન ખોટું આવી ગયું આપડે.
હમ મશીન જ ખોટું, પૈસા આપણા પડાઈ ગયા એક લાખ ને વીસ હજાર રૂપિયા.
તો હાલ હવે બાબાને મનાવવા જવું પડશે.
એમ નહીં, ભાભાને મનાવવા આપણે જવું નથી, આપણે બીજાને કેવી એ ભાભાને મનાવે.
તો હા તો એમ કરવી. હાલ આ મશીનમાં તો આપડા એક લાખ ને આઠ હજાર પડી ગયા.
હાલ આપણે જડ્યું જ નહીં જાય, કેટલું ખોઈ ખાઈ ગયું.
હું તને શું કહું, આપણે કોઈને વાત કરવી કે કહેતા હાલની જે ટ્રાય આપણે બે ભાઈ માર્યું પાછા.
હા, આ બીજું ગોત્યું છે હો, આની અંદર મૂકવાનું હતું એ ભૂલાઈ જ ગયું તું.
એ હું કે ભલા હમણાં તું હરખું જોતો બધા. હાલ એક ટ્રાય પાછી મારવી.
હાલ હાલ ખાયા ઘા જડાઈ જાય તો ભાભા ડોસીને કાઢી મૂકવા. તો હાલ પાણો આવી ગયો હતો ને તારો ડો, પણ પાણા હેઠે હોય તો
હા, પાણા હેઠે ને ભીખા, હું તને કહું ને એમ કરતું આ ખૂણે આપણે ટ્રાય મારી આપ
હમ જો આવડું મૂકીને જોઈ લઉં. એટલે ભગા અહીંયા તારું ડોહ છે માયા, સમજો આટલામાં એટલે હશે આવડું આવડું જ દેખાડે છે.
છે ને, એમ મોટી હોય એમ નાની ન હોય.
ખોજ તો
જો આ ભીખા અહીંયા છે હો પોસું,
ખોજ ખોજ,
ઘણું પોસું છે હો. હશે અહીંયા આ લીલું આવ્યું
તારો ડો ગારો આવ્યો ના તો
એ આ શું કરો છો?
ખોજમાં ઘડીક ખોજમાં.
આ શું કરો?
કાંઈ નહીં
આ ફોરસ છે, તમને નથી ખબર?
તો પોરસ હોય તો એમ ક્યાં કાંઈ કરવી?
આ ત્યાં ખોદવાનું છે.
એ તો
અમે ઝાડવા વાવવા હાટું ખોદતા હતા.
ઝાડ ક્યાં ઝાડ બતાવો મને.
એ પેલા ખાડો કરવો પડે ને પછી લેવા જાવી
હજી તો ખાડા ન કરવા પડે પેલા.
નકાવો, હમણાં પોલીસને ફોન કરીશ કે આ ફોરસમાં ખોદે છે.
તો અમે ખાડા કરવી.
સમજો આવડાને હાસુ ન કહેવાય.
આપણે હાટું ક્યાં કેવી છે?
આને કઈ એવા પાણી ગોતતા જ ના ખાડામાં. સમજો ખાડામાં પાણી ગોતતા હતા.
હમ આ આ ખાડામાં પાણી આવે
છકલા જનાવર કેટલા હુંવર ને સિંહ બધાય તરસ્યા
અમે
તો એવું હોય તો કુંડી બનાવી નાખો આયા.
મરી જાય સડતા તમારા ડોહા.
તો એ પેલા તો ખાડો કર્યો,
તો ખોદતા.
હા હા, પણ એ એમને બેલા મંગવીને કુંડી કરવી પડે.
પછી એમ સિમેન્ટની ઠેલીઓ લાવી તળ નાખી દીધું. એમ જનાવર આંબે નહીં.
તે ઓલું ઊંડું વયું જાય ખાડો કરો એટલે.
આય
તો હાલો આપણે આપણે નહીં કોંડે કર્યું ભાઈ.
ખાને મારી ના જવા દો, નકર હમણાં કરું ફોન સો નંબરમાં ફોન.
હા તો તેમ જાઓ એલો,
તો તારા બાપ હોવા નંબરમાં કરશે ને તો બેન ગાલી દેશે.
એ વળી
પણ આપણે એને ફોર લાઈન કાઢી તેમ જાઓ અમે હાલો જઈ.
એટલે એમ નહીં, હાલવા મળો. હાલો,
એ નહીં જવું એ હોપારે શું છે
આ તું ઈ ખરીમાં ઈ ખરીમાં તું
ફોન નંબર ફોન કરું,
તાર ધ્યાન કરવા કે જા.
ઈ ખરીમાં તારા બાપ ખાલી દેશે તો ઓલી.
ફોન કરું, કરું ફોન, ફોન કરું.
એમને તાર બાપુનું છે ક્યાં?
હા, હું અહીં ધ્યાન રાખું છું.
તાર બાપુ તાર ખાતે કીધું દીધું છે.
હા, ખાતે નહીં, મને ધ્યાન રાખવાનો પગાર આપે.
હવે સરકારના સાપુલિયા હુયો જા.
અરે તું તું છે ફોન નંબરમાં ફોન
હા
તું રવા દે ભગા,
કરી દઉં.
આ ગોરને ખપાળ કરી દે.
લે લે લે, હા ને.
એ ભગા તું રવા દે, આ સરકારી માણસ.
એટલે આ તમે હું છોકરી.
પણ તું.